બનાસકાંઠા જિલ્લામાં ગણેશ મહોત્સવને લઈને ભાવિકોમાં અનેરો ઉત્સાહ. સોસાયટીઓ, શેરીઓ અને જાહેર સ્થળોએ ગણેશ મહોત્સવ ઉજવાશે. સત્યાવીસમી ઓગસ્ટે ગણેશ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લામાં ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણેશ ચતુર્થી પર્વની ધામધૂમથી ઉજવણી કરવા માટે આયોજકો દ્વારા તેની તૈયારીઓ થઈ રહી છે. શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ અત્યારે જૈનોનું પવિત્ર પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે. શ્રાવણ માસના વિવિધ તહેવારોની રંગેચંગે ઉજવણી કર્યા બાદ શ્રદ્ધાળુઓ, ખાસ કરીને યુવાનો જેની ભારે ઉમળકાભેર રાહ જોઈ રહ્યા હતા તે ગણેશ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેને લઈને હાઈવે ઉપર ઠેર ઠેર ગણપતિ બાપાની પ્રતિમાઓનું વેચાણ થઈ રહ્યું છે. લોકોમાં આવી રહેલી જાગૃતિના પગલે પીઓપી મૂર્તિના બદલે માટીની મૂર્તિનો વધુ આગ્રહ રાખતા વેચાણકર્તાઓને ત્યાં આ વર્ષે માટીની મૂર્તિઓ પણ વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. ત્યારે આજથી બે દિવસ સુધી મહોત્સવના આયોજકો દ્વારા વાજતે ગાજતે ગણપતિ બાપાને લઈ જશે, જેને લઈને ઠેર ઠેર ગણપતિ બાપા મોરિયાનો નાદ ગુંજી ઉઠશે. આ વર્ષે સાંસ્કૃતિક વારસાના જતન માટે સરકાર તરફથી શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કર્યું છે, જે અંતર્ગત શ્રેષ્ઠ ગણેશ પંડાલને લાખો રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે.